જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે. અને જો આપણે ભીહું ખાણ ખાઈ લીધું હે, દોવાઈ ગયું હે, દૂધે જાય છે. હવે મારે વાહિંદા કરવાના હે અને પાડો વાંસે એને લેવાનો છે અને લોયા લેવાના હે, પછી કરવાના હે વાહિંદા. એમાંથી એક લોયું ત્યાં રાખવું જોઈએ, એક લોયું હે ને ફૂટી ગયું હે ને તે એમાંથી અટાણા વરસાદ જેવું હે ને તે સાણ આપણે એમાં ભરીને તેમાંથી પાણીને આપણી માથે ખરા. આ જોઈ લ્યો બે માં દીકરો. હવે એડીની હેંજી દોવા નહોતું દીધું હું હે પછી એટલે ગમે કંઈક વાંધો જ ને આવ્યો હોય, મારા સામું જઈને ડોરા કાઢતી હતી, એને એમ થતું હતું કઈ દવા આવી ની બાઈ કોઈક બીજી હે, એટલે એને અડવા જ નથી દીધું મને. પછી હવે એ જરવાણું નહીં, પાંચ વાગ્યાની રાયડું દેતા ને હરમ ન થતી. એક આખો દી ને એક આખી રાતનું દૂધ હાસવીને બેઠી હતી. પછી રાયડું દે ભૂંડી નથી લાગતી. પછી હવે મને હાવ ગોતે એ કે ઝટ તું હાલ ને મને ધોઈ જા. એક આ ભેગી દવા ટાણે ત્યાં ઢીંઢું ભરાવીને ઊભી હોય એવી કવરાવે ને આ ભી એમ થાય એને છે ને મૂકી હું ક્યાંક પલે. હાલો તો આપણે ફટાફટ પેલા હે ને હવે વાહિંદા કરી લઈએ અને પાડાને લઈ લઈએ. એક આ લોહી ધોઈને મૂકી દઈ. જોઈ જોવે એ કે મને ભૂખ લાગી. હાલો તમારો બધાનો વારો લાઈનમાં હોય જ હો. જોતા જોતા બે માં દીકરો ઓલી ઘુમરો ફરશે ને પાડાને ઘા કરી દે, હિંગળું લાગશે ને તીજો પાડું જ મારે એક વાર જ દેખાય એમાં. હે આજના કેટલા ખબર કઈ ખબર નથી કેટલા વાગ્યા ઈ. અગિયાર ને વીસ થઈ છે. માલને નાખવાનો બાકી છે, ડૂસો નાખવાનો હે. અને આ ગયા હે ભાઈને નીને મકાઈ વાઢી અને ઘરે નાખવાની હે ને જેઠને નીને, એટલે તો ટ્રેક્ટર લઈને ગયા હે મજૂરને હેતી ત્યાંથી ભરીને આવે ને મારે બનાવવાના હે સાત આઠ રોટલા. બધા અટાણે હમણાં ભેગા હે ને વા ભાઉબીનને નીને ભીં વ્યાણી હે તો જીનકા છોકરા ક્યાંય કામમાં પુગણ થાય એમ હે નહીં. એટલા એક તો અમારે બેને માલ હે તો એ શાક ઈ વઘાર નાખે હે ને રોટલા હું કરી નાખું. હું અમે હમણાં બધા ભેગા ખાઈએ. મારા બાપાને થોડીક મજા નહોતી રહી એટલે હવે કંઈ વાંધો નથી, હવે તો કંઈ ટેન્શન જેવું નથી, પણ થોડોક ટાઈમ બસમાં જરીક મજા વધારે નહોતી, હવે તો કંઈ ઉપાધિ નથી. એટલે હવે દવાખાને હે હજી આવ્યા નથી, પણ હવે આજ તો રવિવાર હે એટલે આજ તો લક્ષ રજા નહીં આપે, કદાચ કાલ આવતા રહે. તો અટાણે અમારે બધાને ભેગા હે, મજૂરે હે ભેગા, તો બધાને રોટલા બનાવવાના હે. તો ફટાફટ રોટલા બનાવો ને પછી માલને નાખું. હમણાં ક્યાંય અમે ક્યાંય પૂગતા જ નથી, એક એક મિનિટનું વેરું નથી આવતું ક્યાંય જા બોલવાનું બેહવાનું બેહવાનો ટાઈમ જ નથી અમારા પાસે. વાહિંદા કરીને માલને દોઈને બધા બીજા મોયલા માલને બધા ન્યા કરવા લાગુ, આયા કરવા લાગુ, સુલાનું કરી, કોઈક માણસ આવતા હોય પછી સંભાળ લેવા એટલે એને જવાબ દઈ, સા પાણી કહી, છોકરા હાથે. હમણાં તો અમારી પાસે ટાઈમ જ નથી, એક મિનિટનો અમારી પાસે ટાઈમ નથી. હવે હું ફટાફટ રોટલા કરી લઉં અને એને પછી ભીહુને નાખવું. અઘડી ભીહુને નાખવાનો ટાઈમ નથી ને જાજી ઘડી વાત કરવાનો ટાઈમ નથી. બપોરે કરી લીધા ને તો ટ્રેક્ટરે મકાઈનું ભરાઈને આવી ગયું હતું, બધી જોઈ અસલ ઊભી ખડકી દીધી અને માલને અટાણ મકાઈ જ નાખી છે. હવે બધે ખાઈ લીધું ને ટ્રેક્ટર વાળા અટાણ પાસે વયા ગયા ને હવે હું અમારે ઘરે જાઉં ને અમારા માલની સેવા કરું. હવે અહીંયા હે ને, હા, હાંડળો આવી જાય વળી, ડેલો બાંધીને ના રાખી તો. અને કા કુતરા કવરાવે. હજી પાડી અમારી હજી બે દીની છે. જો આ ચીપ ટપુડી બેઠી ભીં હિયાણી ને ભાઈને ની નથી. વાગ્યા હે આજના સાડા ત્રણ અને જો આપણો માલ બધો બેઠો હે. હું આ મેડમને હથવારે બેહવા આવી તો એ બે એ ઊભી હતી, તે હું અહીંયા બેઠી થાંભલે, હું કઈ બેહું તો એ બેહી ગઈ, તો બેહી ગઈ પણ હું એ ગઈ આંખો બંધ કરીને. હવે હું પાછી બોલી ને એટલે ખબર પડે ઓલી વાર વિડીયો તો તો આંખો ખોલી દે. તને બધી ખબર હોય નહીં કે મારે વિડીયો બનાવે એમ ખબર હોય કે ના ખબર હોય? નહીં બોલ રિહાણી. હું અહીં બેઠી ને તીપસ તું બેઠી ઈ યાદ રાખ. હું અહીં બેહી ગઈ, તુંય તરત બેહી ગઈ, નકર તું ઊભી હતી, હું ઊભી હતી નહીં. તું હમણાં બગડી જ ગઈ હો, થોડીક વાયડી થઈ ગઈ હો હમણાં. હવે નીંદર ઘડવા માંડી આંખો બંધ કરીને. તને કહું હું છોરી નહીં સાંભળ, ઉઠાડી એટલે હું તું ઓકે સોરી, હુઈ જાવ. પાણી બાણી નથી પીવું કે સાડા ચાર વાગ્યા પછી પીવું? લેટ પાણી પીશો? જવાબ જ ના આપે આ, કઈ જવાબ ના આપે મને. ભીહું હોય ના ઠેકાણે તો મને મલક જવાબ દઈ દીધા હોય, કયું ના. આ તો કઈ બોલે જ દે, અમાર માન મૂંગા મેડમ હે. બાકી જો બાકી બધો દૈરો બેઠો હે, પાડો હે, ઉમડો એક બેઠો હે. જો મારા છોકરા રમવા આવે હે. હવે અમે બધા અહીંયા બેસું, ગારો સુતશે એ બે, અને આ બધા બેઠા હે, એને અટાણે પીવું નથી એ કઈ.
હાલો, હું ખડનું ટ્રેક્ટર ભરી આવ્યો. ખડમાં વારો આવે એમ નહોતો આજે. આવ બાઈ ભીહું દોવી ચાલુ કરી દીધું છે.
એક દોવાઈ ગઈ, બીજી દો.
એક દોઈ લીધી, બીજી દો.
એક ખાણ ખાય છે, બીજી આને ભેગું ખાણ હોય અને ઉને ભેગો પાડો હોય, એનો છોકરો એને ભેગો જાય, ખાણ વાહેથી હાલે.
હા, બરોબર બરોબર.
અને આને તો દોવા ટાણે જ ભેગું ખાણ જાય. આને છોકરા બોકરાની કઈ પૈડી બૈડી છે એની ખબર? છોકરો જન્મતી રાઈતી જન્મી હતી ને, ઓલો વિયાણી હતી ને રાઈતી, અને ખબર પાડો આપણે એમ કે જોહે, એમ છોકરું મોઢા આગળ મૂક્યું તું તે મહા હારો હિંગડે લીધો.
હા હા હા, મારી નાખે એમ હતી.
ઓલો બસાડ્યો, હજી જન્મ મિનિટ પાંચ થઈ હતી. આ તો એની માઈ માંડી રે માથા મારવા.
હા
હું રાનની આ તો મારી નાખે એમ થાય છોકરાને. કેટલો સેટો નાખવો પડ્યો છોકરાને.
હા
જરી એને છોકરાની પડી નથી, એને ખાણની જ પડી હે. ખાણ દિયો જટ મને.
હા.
હવે જટ પ્રાહવી જાતી, મારે જટ જટ કામ પતી જાય બધું.